આપણે મામાને વિડીયોમાં લેવું, મામા હશે તો થોડીક શરમ લાગે પણ તોય લેવું. અને એની શું કામ કરે છે, ભણવા ગયેલા છે કે નહીં એમ એવું.
આ તો કાગળ રાખ દેતા ને વરસાદ આવી ગયો કે તે આવી થઈ ગઈ.
હા
આમ ખેવાની હોય
હા, જરીક તાણીને બોલે ને પણ.
રીંગણા ખડ તો હોય જ તે, ખડનું ખેતર હે,
<laughs> પાલકની ભાજી.
ખડ તો હશે જ તે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તો જો આજ આપણે પૂગી જશે આ પાંચ પીપળા ગામમાં, કારણ કે જ્યાં મારા મામાની રહે છે અને સોની ને રમેશની બધા અહીંયા રહે છે, તો અહીંયા વી આવ્યો છું. અને બસ તમને બધાને ખબર છે, કાલનો વિડીયો તમે જોયો છે. તો આપણે ત્યાંથી નીકળ્યા પછી અહીંયા જો મોડા પૂગ્યા, એટલે સ્પેશિયલ જો તમને બધું આજ બધી વસ્તુ બતાવી કે અહીંયા કેમ રહે છે, અહીંયા શું શું છે, કેટલી વાડી છે, એ બધું તમને જણાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો અત્યારે હું તમને બધું બતાવું. અહીંયા તો જો ગાડું છે, જૂનું ગાડું પીડ્યું છે અહીંયા. અને આ બાજુ જો બધું આવી રીતે છે. અને અહીંયા છે કે મામાની ઘરેથી બળદ ને એવું લાવેલા છે, તો એ બધું બળદ ને એવું અહીંયા અંદર બાંધેલું છે. જો અહીંયા એક જોડ બળદ લાવેલા હતા, તો એ અહીં બાંધેલા છે. ને પછી આખું ઘર તમને બતાવું ઘરે શું શું છે. અને મામાથી કીધું વિડીયોમાં આવ્યા નથી, તો આપણે મામાને વિડીયોમાં લેવું. મામા હશે તો થોડીક શરમ લાગે પણ તોય લેવું. તો આવી રીતે કંઈક ઘર છે. કામમાં સારું
સારું કોણ આ લેટનું
લેટનું સારું કરો.
લેટ સારું શું કરે, શું કરવું?
હમ બધાને કોમેન્ટ બહુ આવતી કે તમે વિડીયોમાં નથી આવતા, કે તમે કીધું આજ લઈ લો એમ. તો જો મામા એ બધું સારું કરે કંઈક લેટનું ને એવું. અને બસ જો આવી રીતે અહીંયા ઘર છે બધું, ઘરની ઘોડે છે બધું અહીં રહેવાનું. સોનીને અહીં રહેતા કાં સોની?
હા
હા, ફોન શરૂ છે અત્યારે.
હાલો
જો આવી રીતે અહીં ઘર છે, ઘર જેવું છે ને, બહુ મસ્ત છે રહેવાનું ને એવું.
લાવો છો
તો અહીંયા રહે છે બધે મામા ની.
ક્યાં લોટ
તો ફાઇનલી જો હવે ઘર બતાવી દીધું તમને ને. હવે જો અહીંયા ઘરની પાછળ હું શું છે બધું તમને બતાવું. જો અહીંયા સીણા બનાવેલા છે, સીણા વાવેલા છે, બનાવવાના તો ન હોય કાશે નહીં,
બનાવવાનો વાવેલા છે
વાવેલા છે. તો જો આ શું છે, વટાણા?
વટાણા.
તો જો વટાણા તોડે છે અત્યારે,
વટાણા તો બહુ ભરાયેલા નહીં.
હજી આવ્યા જ નહીં કોની.
હમ અમુક અમુક માવા છે ને તો થોડાક તોલ લાવ,
હમ ઠેઠ વટાણા કેરો તો કવડો મોટો છે, મોટો જબર છે. અને આ બાજુ સીણા છે અને આ બાજુ છે ડુંગળી. ડુંગળી જો આવી છે કંઈક ઊભી, કઈ છે નહીં કોની.
કઈ છે નહીં.
<laughs> તો જો ભાઈ એમ છે કઈ છે નહીં ને. આ બાજુ જો ધાણા કોથમરી પાકી ગઈ હાવ. આ હું પાલક જ છે કે?
પાલક
તો પાલક અને આ બાજુ રસકો કરેલ છે માલ હાટું.
રસકો
અને બસ એવું બધું છે અહીંયા. અને બગીચો છે ભાઈ ઘરની વાહે બનાવેલો. સોનીની ઝાડ ને ફૂલડા ને એવું તો ભાઈ એ થોડું ભૂલે. જો બગીચો કરેલ છે અહીંયા. આવું બધું કરી નાખવાનું સોની
તો ફૂલ તો સફર પડે ને.
સોંપવા પડે.
હા
જો આમ છે. તો હવે આ બધા ફૂલડા ને એવું સોંપેલું છે ને હવે હાથ ને મોઢું ને એવું ધોઈ નાખે. ને બસ જો આ ઘર કેવું લાગ્યું ને વાડીને એવું કેવું લાગ્યું પાછા ખાસ કરીને કહેજો, પાછા બધા કહેજો, કોમેન્ટ કરી દેજો કે તમે બધા કહેતા કે સોનીની શું કામ કરે છે, ભણવા ગયેલા છે કે નહીં એમ. તો ભણવા નહીં ગયેલા તો અહીંયા આવું કામ કરે કા સોની?
હા, ખેતરમાં કામ કરી, ભણવા કાંઈ નહીં જા.
હા એમ ખેતરમાં કામ કરે. જમીન રાખેલ છે. આ બધી જીરું છે, જીરું છે તેને કરેલું છે, પણ જીરોમાં કંઈક મામે કંઈક રાખોડીને એવું સાટેલું છે એટલે આવું થઈ ગયેલું છે. આખામાં જીરું કર્યું તો ન હાલે સોની?
નો હાલે, જીવ જાય ઝાકળનું.
ન હાલે જીરું એવું કાગળ ઢાંકી દેતા એટલું હોય તો કાગળ ઢકાય, આખામાં હોય તો કેમ ઢાંકવું કોઈ?
આ તો કાગળ રાખ દેતા ને. હા હા, એટલે જ ને.
હા તો જો ભાઈ એવું છે. તો અહીંયા એટલામાં જ કર્યું, ખાલી ખાવા પૂરતી છે આ, કે લાટ નહીં, થોડુંક એવું છે. અને ઝાકળ ઝાકળ ન આવે કે એટલે કાગળ ઢાંકી દેતા, એવું કરતા. જો આપણે પૂગી જશે ખેતરમાં ડાયરેક્ટ સોનીના ને એના જો આમ સોનીની જો તો ડુંગળી છે. આ ખડ છે, હા ખડ જ લાગી, તમે ડુંગળી થોડી છે
ખડ કે હા, ઈ ખડ તો કેવાય,
આમાં. પણ જો તો આમાં ડુંગળી તો દેખાતી નહીં.
ડુંગળી જ નહીં ચાલી.
બધા કોમેન્ટ કરજો આમાં કઈ ડુંગળી તો દેખાય તમને કે ખડ દેખાય એમ.
ખડ
ખડ જ છે એકલું થી.
ઈ ખડ કે દેવા
હે રમેશ, આમાં ખડ જ છે આમાં
કેમાં ખડસ થયેલા ભાઈ, ડુંગળી નહીં.
તો ડુંગળી ખાવા ને ખડ.
હવે જેને જે હાલ લાગે ક્યાં
જો ભાઈ આમ હે ભાઈ, અને કાંઈ એમાં તો ડુંગળી તો દેખાતી નહીં. જો સોની આમ જો કેમ છે, ધીમે ધીમે ખેવા સોની
ખડ ખેવાનું હોય તો એમાં શું હોય ભાઈ, તો આ ખેહી લેવાનું હોય.
એવું હે. જો ભાઈ ડુંગળી કઈ બહુ સારી કઈ હે નહીં, આવી હે બહુ સારી ડુંગળી છે નહીં. આ સોની એને એને તાન જ નહીં દીધી ડુંગળી.
વરસાદ આવી ગયો કે તે આવી થઈ ગઈ.
હા વરસાદમાં જો ભાઈ એક આમાં તાઈ ડુંગળી જેવું તો કઈ લાગતું જ નહીં.
હા
આમાં તો તાક તાક કળી દેખાય, ડુંગળી છે જ નહીં. જો આવી છે. મને કામ કરો સોટા દીધું, હું ઠેઠ ઓલા પણ ઠેઠ લેતા આવું છું અહીંયા. પછી સોની કીધું બ્લોગ બનાવી નાખો એમ. ડુંગળી તો અમને તો પછી તો આમ જોવા મળે એમ કેવી ડુંગળી છે એમ. તો પછી આપણે બ્લોગ શરૂ કરી દીધો ને. આમાં ડુંગળી તો કાંઈ છે નહીં એટલી બધી ખાસ, પણ પાછા સોની વાહે રહી ગયેલા છે. આમ રમેશની આગળ છે બધા. અમે આવડતું નહીં ભાઈ, પહેલી વાર શીખી છે, પહેલી વાર ક્યાં આવ્યો, મને કઈ એટલું બધું આવડતું નહીં, તોય આપણે ક્યાં આવવા લાગી કા સોની?
હા, તાવડે પીછે આવ્યા હો કે એટલે.
હા હમ સોની મને શીખવાડે છે કેમ ડુંગળી ખેવાની, કેમ વાઢવાની, બધું શીખવાડશે. તમારે શીખવું હોય તો બ્લોગમાં બિના રહેજો, એમ બધું શીખવાડશે સોની. કા સોની શીખવાડશે ને પાછા?
હા હા, શીખવાડવાની જ હોય ને.
ઠીક, તો વાંધો નહીં, શીખવાડ દો પાછા.
હા, શીખવાડ.
આપણે જોઈએ કેમ ખે.
આમ ખેવાની હોય.
હા, તો એ તો ડુંગળીના કારીગર હે ભાઈ. અત્યાર સુધી ડુંગળીમાં જ હતા એટલે એ તો કારીગર કહેવાય. એને ડુંગળી કાં હોય ખબર પડી જાય. આપણા હાથમાં ખડત આવે, ડુંગળી ન આવે એમ થાય. તો હવે આપણે ધીમે ધીમે કામ કરવા લાગીએ ઘડીક વાર.
Six and a half hours later.
તો ફેમિલી જો ડુંગળી વાઢતા ને વાઢીને હાથ પડવા આવી ગઈ છે. તો દી હાથમી ગયો છે તો દેખાતો નહીં, હવે અંધારું થવા આવી ગયું છે ને. હવે જસવાને બકાલું તોડવા આવ્યા.
રીંગણા ગોતવા આવી.
રીંગણા ગોતવા જરીક તાણીને બોલે ને પણ.
હા, રીંગણા ગો
તો જો ભાઈ સોનીને જો કેટલું બકાલું છે, રીંગણા છે, સામે ઘઉં. ઘઉં તમારા છે કે?
હા,
જો ઘઉં છે, પછી આ બાજુ આમાં શું છે? રોપ, રોપ ને સામે માથે છે મરચી.
રોપ છે.
ઘણું બધું ભાઈ હંધી વસ્તુ એમાં અહીંયા વાડીમાં છે. અહીંયા તમે બધા કહેતા હોય કે સ્પેશિયલ કેવો વીડિયો બનાવજો એમ, ઘણી વાર કોમેન્ટ આવતી હતી. તો હવે આપણે સ્પેશિયલ જ વીડિયો બનાવ્યો હો, કેમ કે અહીંયા શું શું છે શું નહીં એ બધું તમને જોવા મળશે એમ. તો બધું દેખાડી તમને કે જો સામે છે ઘઉં. હા, દેખાય ત્યાં સુધી ભાઈ હંધું બધું ઉડાનું છે. અહીંયા જમીન ફાર્મે રાખેલી છે. અને બસ તમે બધે કહેતા ભાવનગર હું લેવા જાય ભાવનગર, તો બસ અહીંયા જો એવડે જમીન રાખેલી છે તો સ્પેશિયલ જો અહીંયા બધું હજુ કામ હોય. અને અહીંયા બધું કપા ને એવું બધું હતું, માંડવી ને એવું બધું હતું, પણ આપણે કાંઈ પહેલાં કાંઈ આટો મારવા ન આવ્યા, આજ આવ્યા તો સ્પેશિયલ તમને આજ સ્પેશિયલી વીડિયો બનાવ્યો અને બધું બતાવ્યું તમને. કાસો નહીં?
હા,
હા, રીંગણા જીડા પાછા જીડા ને?
જીડા ને ઘરે જ ને.
ઠીક, તો વાંધો નહીં.
રીંગણા ગોતા એટલે જીડા ને.
હા, જો રીંગણા ગોતે. તો જો ભાઈ એવું છે ના શું છે?
સોળી.
સોળી. તો જો ભાઈ આ બાજુ સોળી ને એવું બકાલું છે, હંધું બધું બકાલું છે, જ્યાં હોય ને બકાલું છે બધું. આ તો રીંગણા, વચ્ચે ચીણા, સામે ઘઉં, બધી વસ્તુ બકાલામાં બધી વસ્તુ છે.
પણ ખડ તો હશે જ તે.
ખડે એટલું છે. સોનીને બહાર કામ કરવું ને અહીંયા જો હંધું
ખડ તો હોય જ તે, ખડનું ખેતર હે.
ખડ ને એવું કાઢી નાખે ને પણ
કાઢવાનું ન હોય, કાઢ્યું તો પાછું એટલું થઈ જાય.
એવું છે.
તો કેટલી વાર નેદવામાં તો એટલું ખડ થઈ જાય.
હા ભાઈ, કેટલી વાર નેદવી છે તોય તે તો એટલું ખડ સ્પેશિયલ ખડનું જ ખેતર છે કોની.
હા, ખડનું જ ખેતર, ત્યાં ગોતવા ન આવવું પડે ને ખડ એમ.
હા એમ. તો જો હવે આવી જશે મરસીમાં. તો જો મરસી તો હાવ સુકાઈ ગઈ હાવ. આમ કેમ થઈ ગયું છે ને?
એ સુકાઈ ગયું બધું.
બધું સુકાઈ ગયું.
હમ.
તો જો ભાઈ આ મરસી છે, મરસીમાં તમે જો આ મરસા તો ત્યાં છે જ નહીં. મરસી આમ સારી હતી પણ તક તક મરસા છે જો હવે.
પેલા હતી ને હવે થોડી સારી રહી.
પેલા સારી હતી તે તે હવે આવી થઈ ગઈ એમ ને?
હમ. હવે તો આવી જ થઈ જાય ને.
પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ હવે.
હા, જો એવું છે. મરસીભાઈ હતી, સારી હતી એમ કે, પણ પૂરી થઈ ગઈ. અને આ બાજુ જો અહીંયા તુવેર ને એવું છે બધું. અને ડુંગળી જો તમે, ઘણી બધી ડુંગળી છે. અહીંથી હતી ઠેઠ ઘર છે ને ત્યાં સુધી ડુંગળી છે, એટલી બધી ડુંગળી હતી. પણ આ ડુંગળી તો જો હાવ કેવી છે, જો આવી ડુંગળી છે.
આમાં થોડી સારી છે.
આમાં સારી છે ને, આમથી ને બાવળ છે બધી.
તો વાલ પાતા આનથી ન પાવડતી.
લ્યો તો તો એવું છે ને એમ કોઈ નહીં. આ બાજુ એટલી થોડીક વાઢી છે આજ, અને એનો સ્પેશિયલ આપણે એક વીડિયો બનાવીશું, પણ આજ સ્પેશિયલ તમને બધું બતાવી દઉં કેટલી વાડી છે, વાડીમાં શું શું છે એ બધું બતાવી. તો જો ડુંગળી ઘણી અહીંથી ઓલા પાણી રહી ઠેઠ ઓલા પાણી સુધી એટલી ડુંગળી કરે છે, પણ ડુંગળીમાં કાંઈ વળશે નહીં, કશો નહીં, કાંઈ નહીં વળે ને.
કાંઈ નહીં વળે. એટલે ડુંગળી બી અહીંયા.
એટલે હારું તો ડુંગળી બે જાય, ડુંગળી ઘેરે કરીને પછી પાછા ડુંગળીમાં કામ કરવા ગયા છે. આવું છે ભાઈ સોનીનું ને એવું જો બધું.
પાલક છે.
કાં અહીંયા જો હવે સોની કે છે પાલક છે એમ, મને તો કઈ ખબર ન પડે પાલકમાં.
આ પાલક છે, ભાજી બનાવવાની હોય.
હા,
હમ.
પાલકની ભાજી.
ખડ તો હશે જ તે, ખડ તો એ રહેવાનું.
ખડ તો છે જ તે કોની ખેતરમાં જ છે.
હા, ખડ
તો અહીંયા મેથી, આ મેથી છે ને, તો મેથી છે, આ બાજુ પાલક છે ને ઘણું બધું બકાલું તો બધું કરેલું હતું, પણ હવે પૂરું થઈ ગયું, કારણ કે હવે આ ભાજીને એવું છે એ એટલું વીધું, બીજું તો બધું પૂરું થઈ ગયું.
હા.
અને માંડવી કરેલી હતી પહેલાં, તો જો એનો આ ઢગલો કરેલો છે. આ બાજુ મેથી અને આ બાજુ જો રાય ને એવું છે બધું. તો ફેમિલી જો બસ આપણે મેં તમને બધું બતાવ્યું, કારણ કે તમે બધા બહુ કોમેન્ટ કરતા કે સોનીની ભાવનગર રહે છે, ક્યાં રહે છે એ બધું કહેતા, તો હું તમને જણાવી દઉં કે સોનીની ભાવનગરમાં પ્રોપર ભાવનગરમાં નથી રહેતા, કારણ કે અહીંયા જો હાઈવે છે તો એટલે લાઇટો બળે ને ના હાઈવે છે એ તળાજા ભાવનગર હાઈવે છે અને ગામ પાંચ પીપળા છે, તો પાંચ પીપળા ગામમાં રહે છે. અને અહીંયા ફાર્મે જમીન રાખેલી હતી મતલબમાં, એટલે ખુદની જમીન તો નથી અહીંયા, પણ ફાર્મે રાખેલી છે. અને અહીંયા હંધુય વાડીમાં હંધુય બના વાવેલું હતું, એટલે એ સ્પેશિયલ હંધુય અહીંયા અહીંયા ના જ રહેતા, કારણ કે મામીની બધા ના રહેતા અને મામા ને એ બધા અહીંયા રહેતા. તો બસ એવું હતું. ને ખાસ તમે બધા બહુ કોમેન્ટ કરતા કે એકવાર Home Tour કરાવો સોનીનો ને એનો, તો બસ આજ સ્પેશિયલ હોમ ટૂરનો વ્લોગ બનાવ્યો હો. અને હું અહીંયા આવ્યો હતો કે એટલે મેં કીધું સ્પેશિયલ એવો એક વ્લોગ બનાવીએ કે સોનીનો ને એનો અહીંયા રહી છે તો એનો આખો સ્પેશિયલ Home Tour અને જમીનમાં હું શું વાવેલું છે, હું શું છે, હું કામ કરે છે એ બધું મેં તમને જણાવી દીધું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો, અને એક બસ એક લાઈક કરી દેજો ખાસ કરીને. આટલું બધું આ ઠેઠ ક્યાંથી ઠેઠલી અહીંયા આવ્યો સ્પેશિયલ Home Tour કરાવે, તો એક લાઈક તો બને જ છે, એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.